ઉમરવાડામાં ભવ્ય તિરંગા રેલીથી સ્વાતંત્ર્ય દિનની ઉજાણી, રાષ્ટ્રપ્રેમનો સંદેશો પ્રસર્યો. આઝાદીના અમૃત મહોત્સવના અવસરે ઉમરવાડા ગામમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય તિરંગા સન્માન પદયાત્રાનું તેમજ પ્રાથમિક શાળામાં આધુનિક સૂચન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. "કુછ નશા તિરંગે કી આનંદ કા હૈ, કુછ નશા તિરંગે કી શાન કા હૈ" જેવા રાષ્ટ્રભક્તિ ભરેલા નારાઓ સાથે યુવા વર્ગમાં દેશપ્રેમનો જોશ જોવા મળ્યો. રેલીનું નેતૃત્વ ગામના સરપંચ ઇમ્તિયાઝભાઈ માકરુડ, તાલુકા પંચાયત ન્યાય સમિતિ અધ્યક્ષ સુરેખાબેન વસાવા અને સામાજિક કાર્યકર એવા જાગૃત નાગરિક જુનેદ પંચભાયા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા ઉમરવાડા ગામના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ તિરંગો હાથમાં લઈ વંદે માતરમ અને ભારત માતા કી જયના નામ સાથે ગામમાં રાષ્ટ્રીય એકતા અને એકજૂથતાનો રણકાર કર્યો હતો. રેલી પૂર્ણ થયા બાદ ઉમરવાડા પ્રાથમિક શાળામાં ધ્વજારોહણ સમારંભ પૂર્ણ રાષ્ટ્રગાન સાથે યોજાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનો અને ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓનું ઉત્સાહવર્ધન કરવામાં આવ્યું. આ રેમબાઈ ભરેલા તહેવારનો મુખ્ય હેતુ નાના બાળકો તથા યુવાનોમાં રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ, કૃતજ્ઞતા અને સેવાની ભાવનાનું સિંચન કરવું હતું. આખું ઉમરવાડા ગામ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું અને સ્વતંત્રતા દિનની ઉજવણી સર્વશ્રેષ્ઠ રીતે અંજામ પામી હતી.